પ્રાગપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન બાતમી હકીકત મળેલ કે પ્રાગપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના ગુન્હા કામે પોલીસ તપાસથી નાસતો ફરતો આરોપી બુધનશા ઉર્ફે બાવલો મામદ શાહ કુકીર, રહેવાસી હેમલાઈ ફળિયું, શેખ ટીંબો, તાલુકો અંજારવાડો, મોખા ટોલનાકા પાસેથી પસાર થવાનો છે. જે સચોટ બાતમી હકીકતના આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ, જેની પૂછપરછ કરતા પ્રાગપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના ગુના કામે ધરપકડથી નાસતો ફરતો હોવાની હકીકત જણાતા તે બાબતે તપાસ કરતા ગુનો દાખલ થયેલ હોય, જેથી મજકૂર ઇસમની અટકાયત કરી પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.